એ બટા, આ સકડાને હમો કરાવો છે પણ પૈસા નથી, શું કરવું હવે?
એ બાપુ, હું તમને શું કહું છું, આ તમારા ખાનદાની છકડો છે ને એને જ વેચી નાખો, વ્યાજમાં પૈસા નથી લેવા.
એ બટા, આ તું શું બોલે છે? આને થોડો વેચવાનો છે કાંઈ? આ બાપાની નિશાની છે એક ને એક.
પણ તમે છે ને નકરા વ્યાજમાં પૈસા લીશો, પછી આપણે છે ને પૂરું નથી થતું, ખબર છે ને?
આ વ્યાજમાં પૈસા લઈ લે તમ તારું.
એ કાંઈ નથી લેવા. આ સકડાઈ છે ને એ બધુંય વેચી નાખ્યું, ઘરમાં હતું ને બધુંય, એટલે છે ને આને જ વેચી નાખો.
એ બટા, તને આવું બોલતા શરમ નથી આવતી કાંઈ? આ મારા દાદાના દાદાના છકડો છે, આ એ એક જ નિશાની વિધિ છે, ખાનદાની છકડો છે.
કાંઈ કામનો નથી, હાવ નકામો છે.
ઓમ તો બટા તું કેસી હાસુ છે. હવે હાલ ને બટા, તો વેચી નાખવાની, પૈસા છે નહીં ખાવા પીતા.
હા તે વેચી નાખો.
હા તે હારું, હાલ તું અહીં રહે તો હું ગામમાં જાઉં, કોઈક ગરાક હોય ને તો ગોતતો આવું.
એ હો.
હા, એના રહી ગયા પછી જતી નહીં.
મારા બાપુ ગયા ઘરા ગોતવા. આ સકડાને છે ને અહીંયા ટકવા દેવો જ નથી, ગમે એમ કરીને છે ને એ વેચાવી જ નાખવો જ છે, રેવા જ નથી દેવો. મોહણીયાએ કાંઈ ઘરમાં ન રહેવા દીધું આ સકડાએ.
મારો દીકરો કંઈક વાહન લેવું જોઈએ બાપ નામ બસ. આ કાયમ હાલીને જાવું એન કરતા કંઈક વાહન લઈ લીધું હોય ને તો આ એને મને ઉપાડ્યું. શું કરું? ટપુ કાકા ક્યાં જાય? કા ટપુ કાકા હારું ને?
એ હારું હારું ગોબરા લે. હા રામ.
આ ક્યાં જાવ?
એ ગામમાં ગરાક ગોતવા જાઉં છું, એટલે કોઈને વાહનની જરૂર છે? મારે છકડો રહ્યો ને વેચવો છે.
હે, વાહન તો મારે લેવું તો છે હો.
હા, લેવું છે ને તો મારી પાસે છકડો છે, મારે છકડો વેચવો છે.
હા,
તો
કેવો છકડો?
એ છકડો અહીંયા ઘરે આવીને જોઈ હાલ ને, ઘરે જ પીડ્યો છે.
ધીરજ છે.
હા, તારે જ લેવો છે?
હાલ, આ મારે જ લેવો છે.
હા તો હાલ, તમ તાર જોઈ લે.
હાલ.
બોલો, આ મારા બાપુ ક્યારના ગરાક ગોતવા ગયા છે, આવા ક્યારે ગરાક ગોતીને આવશે? જલ્દી આવે તો સારું. આ સકડાને છે ને વેચી નાખવો છે. બોલો, આને તો કઈ રેવાય ન દીધું, શું કરું?
જો આ રહ્યો છકડો, જોઈ લે.
હે,
હા, આઈ રહ્યો.
આ છકડો હે?
હા હા,
છકડો હે આ?
એટલે આ છકડો છે, ખાલી ડીઝલ નાખવાનું છે એટલે ચાલુ જ છે તમ તારે.
હળી ગયો તમારો બાપ.
તે ઈ તો અહીંયા અહીંયા પીડ્યો હોય તો હળી ન જાય કાકા.
આમાં હવાય ને?
એ હવે પૂછી નાખશું આપણે.
હે,
હા,
એ પંચર થઈ ગયું છે કા?
એ આમાં હું સામાન મૂકું ને બધો ઢોરાઈ જાય હેઠો.
એ એમાં પણ કાગળ મૂકી દીજે વચમાં બસ.
આવા છકડા હોય
તો કેવો છકડો હોય?
એટલે કેટલા દેવાના?
પચીસ હજાર નો દેવાનો હોય.
આ ભંગાર છે તમારો બાપ. આ
એ તારે મને કેવું કહી દીજો, મારા સકડાને ભંગાર ન કહેતો, આ મારા દાદાના વખતનો છકડો છે. શું
એ જે વખતનો હોય એ વખતનો ભંગાર છે, માર નથી લેવો, નથી લેવો.
નથી લેવો?
આવું કોઈ લે
એ તારે નો લેવો તો કઈ ને, મારા સકડાને ભંગાર ન કહેતો હો, તને કહી દઉં છું.
એટલે નથી લેવો લે.
હા તો થાવ વેતી નો શું હલા દાવો છો મારા દીકરા.
આવા છકડા હોય?
આ એક તો ખાનદાની છકડો છે ને મારો દીકરો ભંગાર કે છે, નથી દેવો છકડો તો આપણે શું
એ બાપુ એમ વાત ન કરાય કોઈ દી ગરાગા, તમને કઈ ખબર પડે છે?
તો કેમ વાત કરવાની હોય?
એ મીઠું બોલીને દઈ દેવાનું હોય.
એ મીઠું જ બોલતો તો એને નથી જોતો તો વયો જોઈ.
એ બાપુ તમને નહીં આવડે ગરાક ગોતતા, હું છે ને ગામમાં જાઉં હું ગોતી આવું ગરાક.
એ હા જા, તને શું ગરાક જડશે? આ સોડીને ક્યાંથી ગરાક જડશે? હવે આ સકડા વિશે એને કાંઈ ખબર પડતી નથી ને ગરાક ગોતવા ગઈ છે. ભલે ગયો, હમણે રેઢી પાછી આવશે.
આ વરસાદ બોલો શનિવારે ચાલુ થયો છે ને, એટલે આવતા શનિવારે બંધ થાય છે. સારું એટલું કામ એ તો ન જવું, સુઈ રહીશું આઠ દી, એ મજા મજા. પણ પછી વાપરવાના તૂટશે તો કોની પાસે લેવા? મારું દીકરું
એ જાડિયા, હું તને એક વાત કહું?
શું છે
એ તારે છકડો લેવો છે?
છકડો?
હા,
હવે મારે સકડાને શું કરવું હોય?
એ અમારે છકડો વેચવાનો છે.
આ તે વેસવું હોય તો કંઈક એવા ગ્રાહકને કોઈ જેને જરૂર હોય.
તે તારે ન લેવો હોય તો કાંઈ નહીં, તો હું તને શું કહું છું, તમે છે ને ગમે ત્યાંથી ગરાક ગોતજો.
છકડો વેસવો હે?
હા
હમ, હા, એક ભાઈબંધ છે ને એને દૂધનો ધંધો છે, બોલ, એને લગભગ જરૂરી છે.
હે, હાલ તો એની પાસે જઈ.
હા હાલ વરી અહીંયા હાલ્યા જાય, તારો છકડો વેસાતો હોય તો વેચી દે. હાલ
હા તે મારે વેચી જ નાખવાનો છે.
આ સોડી રહીને કે રૂની ગરાક ગોતવા ગઈ છે. આખું ગામ રખડશે ને તો એને ગરાક નથી જડવાનું. એને સકડા વિશે કાંઈ ખબર પડે નહીં ને બોલતા કાંઈ આવડે નહીં, અને ગરાક ગોતવા ગઈ છે.
એટલે કાકા તમે મરજી પડે ત્યારે દૂધ માગો એમ હાલે? કઈ ખરા બપોરે દૂધ ન હોય. ચાર વાગે ભેંસું દોય, ગાયું હોતંગ. ગાનું જોઈ છે કે ભેંસુનું દૂધ જોઈ છે? ગાનું ચોખ્ખું દૂધ. હા તે આમ જો હાંજે હાંજે મળે હાંજે. હા હા હાંજે ફોન કરજો.
પતી ગયું,
કેટલું? વીસ લીટર. હા વીસ લીટર હો.
પતી ગયું એટલે દૂધનું.
શું? હા તે દૂધનો ધંધો છે તે કઈ પતી ન જાય, હરોજ ચાલુ જ રે.
હા એટલે તેને તારે આ થોડા થોડી વધી ગઈ હે ને, એટલે હું તને વાત લઈને આવ્યો. તને આમ જો ગમી એવી તારે છકડો લેવો
શું? એ તો મેં તને પેલા નથી કીધું કે મારે એક છકડો લેવો સારો ધ્યાનમાં હોય કીજે.
છે ધ્યાનમાં, આપણા ગામમાં તે ના છોડીને ગીરે
ક્યાં?
હા અમારે વેચાવાનો છે.
કોઈની છોડી?
લે આ ટપુડાની.
ઈવડે ક્યારે દૂધ લેતા નથી, ખબર ક્યાંથી નું હોય?
આ ઈ તારી વાત હાચી, તારે અહીંયા દૂધ આરે શું લેવા દેવા, તારે સકડાય જ મતલબ.
છકડો છે કઈક સારો કન્ડિશનમાં છે ને?
હા લે એ આપણે જોયો નથી બરોબર, અહીંયા જોઈ આવી આપણને ગમે એટલે લેવાનું, ન કાંઈ નહીં.
હમ હા ઈ વાત થાય છે. હું કિંમત બીમત શું કરે
ઈ ને બાપાને ખબર હોય, આને હવે આટા ઠોક છે, કઈ ન ખબર પડે.
એવું છે?
હા
હાલ છકડો જોઈ લેવી, ગમે તે લઈ લેવી.
હાય
મારે આમ તો અત્યારે દૂધનો ધંધો સારો હાલે, કેન હારવાન થાય છે ને અત્યારે દૂધનો ધંધો સકડામાં જ હાલે, સમજો.
હા એટલે જ કહું હાય
ડગ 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 ડગ.
આ નેતરું માર્યું નીકળ્યા.
હા હાલ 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 હાલ.
હે
મારે હવે શું કરવું? આ મારો ખાનદાની છકડો છે, વેસો નથી પણ વેસો પડશે મારે. ઘરમાં રૂપિયો નથી હવે. પણ આ સકડાના દિશે કેટલા પચીસ હજાર તો કહું છું, પણ મારા દીકરા કોઈ માનતું જ છે નહીં. લીધો તો ત્રણ લાખમાં.
એ બાપુ, હું ગરાગ લાવી.
ક્યાં છે?
એ આ આયો.
કયો આવી રહ્યો?
ઈ ના, આ
તો
હારું
આ હારું હોય. આ તો દૂધ વેચે ઈ છે.
તાઈ આ તમે હારો ડબલું લઈને હામાં ચડો.
હે હા હા હા, તો આ જોઈ લે તમ તારે, આ છકડો છે જો.
આઈ ગઈ આજ બેસવાનો હે?
હા ઈ હા ઈ જ વેચવાનો છે, તારે લઈ જ જવાનો છે ને તમ તારે,
હા, મારે દૂધના કેન હારવા જોઈએ.
છકડામાં કાંઈ વાંધો છે?
કાંઈ વાંધો નથી તમ તારે.
અહીંયા હવે પતરા હળી ગયા તાર ડોહો.
એ પતરા નાખી દેવાનો, એમાં કાંઈ હોય નહીં.
હા હા હા, એ સોરી, આમ સાઈડમાં રે, સાઈડમાં રે.
આ છકડો ચાલુ થાય ને એટલે બસો લીટર આમાં દૂધ હમાઈ જાય તમ તારે.
હા હા, અરે બાપ રે બાપ, આનો મેન મુદ્દો થડી ગયો.
શું હળી ગયું?
આ ટાંકી હવે આમાં ડીઝલ ક્યાં નાખવું? આ
એ એ આગળ એક કેન મૂકી દેવાનું, એમાં નળી નાખી દેવાની એટલે હાલે.
તો બેહવાનું ક્યાં?
એ અરે એની મને હવાય નથી ના વેચવા નીકળ્યા હો તમે,
અહીંયા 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 બેહવાનું.
એ આગલામાં પંચર થઈ ગયું છે, એમાં કાંઈ વાંધો નથી બીજું.
સમજો? એ આ કાકા ભંગારમાં લેવા જાવો હારો, આના કરતા ભંગાર થી ને બે જ મુઓ.
એ મારા સકડાને ભંગાર નો કેવો, ખાનદાની છકડો છે આ. ત્રણ લાખમાં માગ્યો તો આ સકડાને.
ઓયલ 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 વહી ગયું હે.
શું?
એ આવા સકડા નો હોય, હવે હાલી નીકળ્યા છો પાછા કે ખાનદાની સકડો
એ મારો લકી છકડો છે કાકા, ત્રણ લાખમાં માગ્યો તોય નથી દીધો મેં હજી.
લકી સકડો ખરા વળી તો ખાલી હોય એવું લાગે ને કે લકી સકડો.
એ તારે ક્યાં જોવાનું? તારે છકડો લેવાનો લેને ભાઈ, તું સકડા વિશે કાંઈ ન બોલતો.
એ તારે લેવાનો હક મારે? જો હા ભાઈ, સકડામાં કાંઈ એવો દમ નથી. અહીંયા સકડામાં કાંઈ દમ નથી, હળી ગયેલો હે આ.
હા
અને હા ભાઈ, ભાવનું કે હું ભાવ લેવાનો?
હમ હવે શું લેવાનું આનું?
એના પછી હજાર
એ પચીસ હજાર નહીં આવે આના, કોઈ દસ રૂપિયા નો દે.
તો
હું હાલી નીકળ્યા હો, સમજાય?
દસ રૂપિયા.
આ એનું ભ એન્જિને હળી ગયું.
એ
એ તું સકડા નો મારતો, તને કહી દઉં.
એ
એ પણ બાપ,
મારા દીકરો પાટું દાબે છે સકડાને લે.
એક કામ કર, બાજવું નથી, ભંગારિયાને બોલાય અને આ ભંગારના ભારો ભાર વેચ દે.
એટલે ભંગાર, હા ભંગાર છે આ છકડો. હે
ભંગાર જ છે, અમનું કાંઈ નું આવે કાકા.
એ ડોહલા, આ આ કઈ હું આ કઈ નવી નો છે.
એટલે તને કીધું તો ખરા, અમારો ખાનદાની છકડો છે. તું એને મારમાં મારમાં સમજતો જ નથી હે, તને ખબર ન પડે હે? હે મારા દાદાની નિશાની છે, તને ખબર ન પડે? એક ને એક.
તારી દાદાની નિશાની એ ખરાબ ખાલી કરાઈ નાખી તો એ દાદાની નિશાની.
અરે ક્યાં જોવાનું છે? બે નો થાતો નીકળે નથી વેસો મારો છકડો, જા.
સોરી, આવા માણા ઘરમાં હોય ને અમથું કોઈ દી નો રે.
એ તું જાને ભાઈ અહીંથી નો થાને, વેચી નો થાને. મારા દીકરા હાયલા જ આવે બટ આવા ઘરે ગોતી ન ભાઈ.
સમજો, હાલી હું નીકળ્યો તો હું આ છકડો લેવા આવ્યો, કઈ માર ખાવા નહીં આવ્યો.
આપણને લઈ જાય હાલ દસ હજાર માં લઈ જાય.
દસ રૂપિયા દઉં.
દસ રૂપિયા તારા બાપ કાંઈ નો આવે, દૂધ નો આવે દસ રૂપિયા તારું.
હે, દૂધના ભાવ હાંભળ્યા?
હા શું કેટલા છે?
હાંભળ્યા છે?
પાંચ રૂપિયા છે દાદા, નહીં હોય કાંઈ.
એસી રૂપિયાનું લીટર છે. એમાં આમ જો ખાલી સો લીટર દૂધ હોય ને એમાં સો લીટર પાણી સામું આવે. એ તને ખબર કેવા પૈસા છે?
હા તે આ છકડો એમણે મળી જાય દસ રૂપિયાનો વાત કરે છે તમારો દીકરો.
એ તારા દાદાનો દાદો હરી ગયો છે, આનું રૂપિયો નો આવે રૂપિયો.
એ તારે તો ઓલા તું છકડા વિશે કાંઈ ન કહેવાય, તને કહી દઉં છું હજી.
એ બાપુ પણ જવા દ્યો ને હવે.
એ તો આ મારી સોળી કે છે ને એટલે મૂકું છું, બાકી મૂકું નહીં. વેતી નો થા.
આમ જો છોડી, આ છકડો કોઈ નો લે, જાવ
એ તારે તું જાને ભાઈ, વેતી નો થાને.
પડ્યો પડ્યો હરશે.
એ ભલે હરતો હોય, મારો છકડો છે ઈ.
એ બાપ, એ તમને વાત કરતા જ ના આવડતું.
નથી વેસો, તું મૂંગી રે.
પાંચ હજારમાં દઈ દેવાનો હતો,
એ પાંચ હજાર માં આ દેવાય છકડો? ખાનદાની છકડો કહેવાય આને.
હાલ તો ન વેચવાનો.
એ નથી વેસો, આવા ગરક ગોતી ના હોય તારે.
તો હું આ તો હું તમને શું કહું છું, કાલથી ટિફિન ભરીને છે ને કામે ઉપડી જાવ, નકર છે ને ભેગું નહીં થાય.
શું? એ હા, હું વ્યાજમાં પૈસા લઈને હામું કરી નાખીશ તમ તારે.
હા તે હું જાઉં છું રાંધવા.
હા જા. બોલો મારા દીકરા કેવા છે, આ સોડી નો એવા ગરાક ગોતીને આવે છે.